આણંદના વિદ્યાનગરમાં વૃદ્ધાને બંધક બનાવી લૂંટનો કેસ સામે આવ્યો હતો. આરોપી વિપુલ વસાવાની પૂછપરછમાં ખુલાસો થયો છે. લોન ભરપાઈ કરવા આરોપીએ લૂંટને અંજામ આપ્યો હતો. આરોપી વિપુલ વસાવાના રિમાન્ડ દરમિયાન ખુલાસો થયો છે. કોર્ટે આરોપીના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આરોપી વિપુલ વસાવાએ રિમાન્ડ દરમિયાન આ કબૂલાત કરી હતી. કોર્ટ આરોપીના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. તો આણંદના વિદ્યાનગરમાં વૃદ્ધાને બંધક બનાવીને લૂંટને અંજામ આપ્યો હતો આ શખ્સે. આરોપી વિપુલ વસાવાની પૂછપરછમાં ખુલાસો થયો છે કે તેણે લોન ભરપાઈ કરવા માટે આરોપીએ લૂંટને અંજામ આપ્યો હતો.